જય સ્વામિનારાયણ. પ્રસંગ છે 28 ફેબ્રુઆરી 1990ની સાંજનો, વિરસદનો. પ્રમુખ સ્વામી મહારાજ શ્રીજી કોલ્ડ સ્ટોરેજનું ઉદ્ઘાટન કરવા પધાર્યા હતા. ભગવતચરણ સ્વામીએ ઠાકોરજી લીધા હતા. સ્વામીશ્રીએ ઠાકોરજીને આગળ રાખી ઉદ્ઘાટન કર્યું. ઠાકોરજી સાથે સ્વામીશ્રી અંદર પગલાં કરવા પધાર્યા. લાકડાની પટ્ટીઓનો ફ્લોર હતો. જો સાવચેતી ન રાખે તો પગ ભરાઈ જવાની પૂરી શક્યતા હતી. સ્વામીશ્રી પુષ્પો છાંટતા આગળ વધી રહ્યા હતા. ઠાકોરજીને લઈને ચાલતા ભગવતચરણ સ્વામીનો પગ લાકડાની નબળી પટ્ટી પર આવી ગયો. પટ્ટી તૂટી એટલે સમતુલા ગુમાવી દીધી અને પડ્યા. ઠાકોરજીને પડવા ન દેવાનો પ્રયત્ન કર્યો પણ વ્યર્થ. અને આ બધું સ્વામીશ્રીની દૃષ્ટિ સામે જ બન્યું. સ્વામીનું મુખારવિંદ મ્લાન થઈ ગયું. અંગો અંગ વેદના ઉપડી ચિત્રવત બની ગયા. તેમની આંખો ઠાકોરજી સાથેની આત્મીયતા છતી કરતી હતી. તરત પગે લાગી સ્વામીશ્રીએ ઠાકોરજીને માફી માંગી. સ્થિર દ્રષ્ટિએ હાથથી પંપાળી રહ્યા. ઘડીભર સૌ આ નીરવ સંવાદ જોઈ રહ્યા. પુષ્પો છાંટવાના હતા એટલે આગળ તો વધ્યા, પરંતુ રસ્તામાં ઠાકોરજીને પોતાની સન્મુખ ફેરવી વારંવાર પગે લાગતા જાય, વિનવતા જાય, આર્દ્ર ભાવે પ્રાર્થના કરતા જાય. શબ્દો ત્રુટક સંભળાતા હતા કે મહારાજ, શ્રીજી મહારાજ, સાક્ષાત શ્રીજી મહારાજ, દયાળુ પ્રભુ, માફ કરજો, આપને વાગ્યું હશે, ક્ષમા કરજો. સ્વામીશ્રીની આ પ્રાર્થનામાં સઘળું વિલોપાઈ ગયું હતું. આ પછી સ્વામીશ્રી બોચાસણ પધાર્યા. સભા ચાલુ હતી. સૌ સ્વામીશ્રીની રાહ જોઈ રહ્યા હતા. વિવેકસાગર સ્વામીએ પ્રવચન પૂરું કર્યું અને સ્વામીશ્રીને આશીર્વચન આપવાનો વારો આવ્યો, પરંતુ સ્વામીશ્રી માંડ 2-3 મિનિટ બોલી શક્યા. કંઠ રૂંધાઈ ગયો. માઇકનો દાંડિયો હાથ વડે દૂર કર્યો. સભાજનોને ક્યાં ખબર હતી કે સ્વામીશ્રીના અંદરમાં તો જખમ થઈ ગયો હતો. સભા પૂરી થઈ. શામળિયો સનેહી મુને પ્રાણથી પ્યારો. આ કીર્તન આપણે તો ફક્ત ગાઈએ છીએ, પણ સ્વામીશ્રીને એની સાક્ષાત અનુ